આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ લાવી શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રિજનના બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ બની શકે છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ અને વડોદરામાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. બીજી બાજુ જોવા જઈએ તો સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની સંભાવના છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો સંસદમાં ચાંદીપુરા વાયરસને લઈને બોલ્યા ગેનીબેન. બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોર સંસદમાં પહેલીવાર બોલ્યા હતા, જેમાં તેઓએ ચાંદીપુરા વાયરસ વિશે સરકારને માહિતગાર કરી અને આ બીમારીને ગંભીરતાથી લઈને કડક પગલાં ભરવા અપીલ કરી હતી. તેમણે પોતાના ભાષણની શરૂઆત બનાસકાંઠાની તમામ જનતાઓનો આભાર માની અને કરી હતી. પછી તેમણે કહ્યું હતું કે મારા સંસદીય ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ભયંકર રૂપ ધારણ કરી રહ્યો છે. તો મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 236 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં 14 ઇંચ વરસાદ પડ્યો, તો તિલકવાડા અને પાદરામાં 8 ઇંચ વરસાદ વરસ્યો. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં 7.5 ઇંચ વરસાદ નોંધાયો. ખેરગામ અને નસવાડીમાં 6.5 ઇંચ વરસાદ અને 21 તાલુકામાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. 49 તાલુકામાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે આજે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી જિલ્લા સામેલ છે, જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. આ સાથે જ અરવલ્લી, ખેડા અને અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.